ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ ના રોજ એક નરોડા રેલવે સ્ટેશન વાસ બનાવ બનવા પામેલો મારામારીનો એ મારામારીનો જે બનાવ બનવા પામેલો એ બનાવ સંદર્ભે અમે વિશેષ તપાસ કરતા એમાં ખરેખર એકચુઅલ મર્ડર થયેલા અને હકીકત મળતા અમે પ્રાથમિક પૂછપરછ કરીને અમને આરોપીઓએ કબૂલાત આપેલી છે કે આ મરણ જનાર અને અન્ય જે માર મારનાર જે આરોપીઓ છે અંદરો અંદર મારામારી થઈ હતી એના હિસાબે મૃતકનું ડેથ થયેલું છે મૃતક જે નરોડા રેલવે સ્ટેશન એટલે પાટા તરફથી રોડ સાઈડ આવતો હતો એટલે એક જે એક રેલવે સ્ટેશનનું બોર્ડર છે એ બોર્ડરમાં એક સળિયાની એક બેરિકેટિંગ જેવું છે એ ક્રોસ કરીને આ બાજુ આવવાનો પ્રયત્ન કરતો હતો એ સમય દરમિયાન જે આ રાત્રિનો બનાવ છે તો રાત્રિના સમયે આ જે વન ઓફ ધ ક્યુઝ જે ભરત છે એ ભરતે એ ત્યાં વોશરૂમ કરવા ગયો હતો આ જ સમય દરમિયાન અને વોશરૂમ કરવા ગયો અને જે મર મરણ જનાર છે જેનું નામ છે જગરામ સખારામ પાટીલ અમદાવાદમાં વટવામાં રહી છે વિંજોલ ગામમાં મૂળ છે ભરમપુર જિલ્લાના મધ્યપ્રદેશનો તો આ જે મૃતક છે એણે કંઈ અંધારાના હિસાબે દેખાતું નહોતું એટલે જે આરોપી ભરત છે ભરતે મોબાઈલની ટોર્ચ ચાલુ કરી મોબાઈલ જેવો ખિસ્સામાંથી ગાઈડો એટલે મૃતકે મોબાઈલ છીનવવાનો પ્રયત્ન કર્યો એટલે આરોપી જે ભરત છે ભરતે એની સાથે મારામારી કરી અને એને થોડો અંદર લઈ આવેલો અને બીજા ફોન કરીને બીજા અન્ય આરોપીઓને બોલાવેલા અને અન્ય આરોપીઓ પણ આવી જતા મૃતકને વધુ માર મારવામાં આવેલો અને એને ઈજાગ્રસ્ત થતાં એને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલો અને એડમિટ હતો એ સારવાર દરમિયાન એનું ડેથ થયું માર ટોટલ કુલ ચાર આરોપી અમને જે પૂછપરછ દરમિયાન જે અમને કબૂલાત કરી છે એ ચાર આરોપીઓના નામ સામે આવ્યા છે એમાં એક આરોપી છે હસમુખ ઉર્ફે ભરત પહાડિયા ખટીક કે જે ઓઢ અમદાવાદમાં રહી છે મૂળ નાગોર જિલ્લા રાજ્ય રાજસ્થાન રાજ્યનો છે બીજો આરોપી છે નાસિર હુસેન ઉર્ફે મામા અબ્દુલ હમીદ શેખ કે જે રહી છે રામોલ ગામ રોડ રામોલ અમદાવાદ ત્રીજા આરોપીનું નામ છે દુર્ગેશ ઉર્ફે ગૌરવ કુશવાહ કે જે નવા જ અમદાવાદ ઓડાના મકાનમાં રહે છે અને મૂળ છે ડુંગરપુર ડુંગરપુરા ભીંડ એમપીના ચોથા આરોપીનું નામ છે સુનિલ ઉર્ફે શિવા લક્ષ્મણ કોરી કે જે સરદારનગર રેલવે સ્ટેશન પાસે કુબેરનગર અમદાવાદ ખાતે રહે છે આ ચારેય આરોપીઓમાંથી ત્રણ આરોપીઓને લાકડીઓ વડે મારેલી છે ને એક હાથે એક વ્યક્તિએ એક આરોપીએ એને ફેંટો મારીને ઈજા પહોંચાડેલી છે ના એકબીજાને પરિચિત નહોતા પરિચિત નહોતા આ તમામ આરોપીઓ છે ને ગુનાહિત ઇતિહાસ છે તમામ આરોપીઓ પ્રોહિબિશન એક્ટ અને મારામારીના ગુનાઓ સાથે અમદાવાદ શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પકડાયેલા છે અને એ લોકોની પાસા હેઠળ અગાઉ તમામે તમામ ચાર આરોપીની અટકાયત પણ થયેલી છે પાસ્ટમાં અમને જે અમારા બાતમી નેટવર્ક હોય છે કે અમારા અંગત બાતમીદારો હોય છે એનાથી જે કોન્ક્રીટ એક ઇન્ફોર્મેશન મળી હતી એક આધારભૂત માહિતી મળી દે હતી એના આધારે અમે બીજા જે કન્સર્ન જે બી ડોક્યુમેન્ટેશન થયેલા હતા એ ડોક્યુમેન્ટેશન તેમજ લાગતા વળગતા વ્યક્તિઓના પૂછપરછ કરી અને આરોપીઓની પૂછપરછ કરી એ તમામ વિગતોને સંકલિત કરીને ચિત્ર સ્પષ્ટ થયું કે જેમાં મૃતકનું મોત માર મારીને ઈજા પહોંચાડીને કરવામાં આવેલું હોવાનું જણાવ્યા